અમદાવાદના વાડજ વિસ્તારના ચંદ્રબાગા સોસાયટીના રહેવાસી છેલ્લા ઘણા વર્ષોથી રહેતા હોવા છતાં તેમને ફાળવેલા કોમન પ્લોટને Amc દ્વારા કોર્ડન કરતા આજ રોજ કોંગ્રેસના કાર્યકર્તા રમીલાબેને જણાવ્યું હતું, અમને અમારો કોમન પ્લોટ પાછો નહીં આપો તો અમે ઉગ્ર આંદોલન કરીશું તેવું મીડિયા સામે જણાવ્યું હતું.
મારું નામ રમીલાબેન ડાભી છે. આ મકાન પિસ્તાલીસ વર્ષથી હાઉસિંગ બોર્ડે ફાળવ્યા છે. જ્યારે કોંગ્રેસની બે હજાર અઢારની સરકાર હતી ને ત્યાંથી આ આ મકાન ફાળવ્યા છે. પિસ્તાલીસ વર્ષ થયા. પિસ્તાલીસ વર્ષની અંદર એક કમોલ પ્લોટ આપેલો, હરેક જગ્યાએ આપ્યો હોય. એક હજાર સાહીઠ મકાન છે, એમે ચૌદ પીસ કોમલ પ્લોટ આપેલા છે, બરાબર? એક નથી આપ્યો, ચૌદ આપેલા. ચૌદ કમલ પ્લોટની અંદર હાલની અંદર બાર તો છે, બરાબર? એમાં ખાલી બે, એમાં આ કમલ પ્લોટ મારો મેન છે. ભાગ્યલક્ષ્મી આવે, ભાગ્યલક્ષ્મી ને ત્રણસો ને વીસ મકાન આવે, આ એના બસો ને અડસઠ મકાન આવે, તો અમે પાંચસો ને સડસઠ મકાનની અંદર આ કમલ પ્લોટ અમારો વાપરવામાં આવતો હતો. આ રોડ અમારો પિસ્તાલીસ વર્ષ તો વર્ષોનો વર્ષ છે અને હાઉસિંગ બોર્ડને કોઈ આમે લેવા દેવા નહીં, મ્યુનિસિપાલિટીને કોઈ લેવા દેવા નથી. આ એક જનતા જાગૃત એક રોડ બનાવેલો, એમાં આ રોડ છે બનાવેલો ચૌદ ફૂટનો છે, પોરો એનો ચૌદ ફૂટ આવે. ચલો આ લોકો મકાન બનાવે છે, એમનો પરફેક્ટ મકાન છે, જે એમનો અધિકારી આવતો હતો, જે હાઉસિંગ આપી હતું એ લેખિત પ્રમાણે એમનું એમનું મકાન છે. હવે આ રોડ બનાવે પિસ્તાલીસ વર્ષ પછી જયારે ભાજપની સરકાર આવી ત્યારે હવે કમલ પ્લોટ જાગ્યો છે. કમલ પ્લોટ નથી, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની જગ્યા છે. અમને ઠેરાવ આપો, મ્યુનિસિપાલિટીની કોર્પોરેશનની જગ્યા હોય તો હું આજે આઈટીઆઈ કરું છું, મને આ આઈટીઆઈ કરી છે, આઈટીઆઈ ની અંદર કોઈ જવાબ નથી. તો તમે આઈટીઆઈ ની અંદર અમને હાઈકોર્ટમાં ઠેરાવ આપો કે મ્યુનિસિપાલિટીની જગ્યા છે, તો મ્યુનિસિપાલિટીની જગ્યા છે તો હું અમે કોઈ લડત નહીં લડું, બરાબર? બાકી જો હાઉસિંગ બોર્ડમાં આવશે, રોડ ખાતાની આવશે, તો હું હેને ઉગ્ર આંદોલન કરીશ અને હું આ હેને કોર્ટ પાડવાની એક એક હિંમત હરાઈ અને હું ભલે જેલમાં જાઉં તો જઈશ, પણ બાકી કોર્ટ તો હું પાડી દઈશ, બરાબર? કહેવાનો વત્તા એક છે, આટલી પબ્લિક એક વર્ષથી હેરાન થાય, એક વર્ષથી ગોળ ગોળ મ્યુનિસિપાલિટી એમને ધીરવા નહીં દેતી. અમને હાઉસિંગ કાલ કોઈક ભાઈ બોલ્યા તો હું આવી હતી કે મ્યુનિસિપાલિટી વાળા એવો જવાબ આલે હાઉસિંગ બોર્ડ વાળા કે તમારે જે થાય કરી લે. કોણ છે? રાઠોડ છે, મેન સાહેબ રાઠોડ છે. રાઠોડે જવાબ આપ્યો, બીજો કોઈ નહીં આપ્યો. રાઠોડે એવું જ કીધું કે તમારે જે થાય કરી લો, કોર્ટ તો બનવાનો જ છે, કે કોઈના બાપની કે જાગીરી નથી, આ જનતાના બાપની જાગીરી છે, કે સરકારના બાપની જાગીરી નહીં. જનતાએ મકાન ખરીદ્યા છે, મકાન કે સરકાર હાઉસિંગ બોર્ડે મફત નહીં આપ્યા, હાઉસિંગ બોર્ડે પૈસા લઈને મકાન આપ્યા છે. અને આજની તારીખમાં એમની ત્રણસો ને અઠ્યાસી ભાઈને ખબર છે કોપરેટિવ કાર્ડ બની ગયા છે, તો રોડ કેમ બંધ કરવામાં આવ્યો? એનું કારણ શું? અમને એનો ઠેરાવ આપો કે રોડ અમે કેમ બંધ કર્યો છે?
અત્યારે ટોટલ વસ્તી કેટલી?
ટોટલ વસ્તી તો એક હજાર સાઠ એક હજાર સાઠ મકાનની ગણી લો, આ પાંચસો ને અડસઠ મકાનની ગણી લો. એક ઘરમાં અંદર ચાર વ્યક્તિ ગણશે ચાર, તો એક હજાર સાઠ માં એક બારસો ને અઠ્યાસી માણસ થાય છે.
જવાનો રસ્તો તમે
રાવાનો રસ્તો જો આવશે, ભાગ્યલક્ષ્મીનો બંધ થઈ ગયો, નથી એકસો આઠ આવતું, નથી ક- કચરાની ગાડી આવતી, નથી શાકભાજીની લારી આવતી, અને આ લોકોને જ્યાં જાવ તો ફરી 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 ગુમડે ચડી ચડીને જવાનું, કોઈ રસ્તો જ નથી. જે મેન રસ્તો જ બંધ કર્યો તો લોકો હેડશે ત્યાંથી? નથી દુકાન જવાનું, દુકાન જાવ તો રોડ ફરીને જવાનું, આ પાછળ જાઓ, ગમે ત્યાં દવાખાને જાવ તો રોડ ફરીને જવાનું. આ આ પ્રોગ્રામ કર્યો આખો આ ફરીને જવાનું. તો કમલ પલોટ છે તો કમલ પલોટ ની મને જગ્યા ફાળવી આપો, કાં તો મને જગ્યા આપો ગમે ત્યાં કમલ પલોટ. બાકી આ જગ્યા ખોલવી જ પડશે અહીંયા મ્યુનિસિપાલિટી કોર્પોરેશન. અને હું આજે જવાની છું, અત્યારે અઢી બે વાગે હું ટાઈમ લઉં છું, બે વાગે હું મીડિયા હંગાત હું સંમત થઉં રહી બરાબર સાહેબની સામે કે સાહેબ મને જગ્યાનો જવાબ, અને મને આજે જ હું જવાબ લઈશ, એની સામે હું આંદોલન કરવા બેસી જઈશ અને આજે હું જવાબ લઈને જ હું મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં રહીશ.
રિપોર્ટર જીગર શાહ, અમદાવાદ.